આજની વાર્તા, પરોપકાર એ માત્ર પૈસા કે સંપત્તિથી જ થઈ શકે એવું નથી, દિલની સેવાથી પણ થઈ શકે. મિત્રો, ઘણા માણસો એમ કહે છે કે પરોપકાર અમારે કરવો છે, પણ અમારી પાસે સંપત્તિ નથી, પૈસા નથી. મિત્રો, મારે તમને એમ કહેવું છે કે આ વાર્તા આપણને એમ કહે છે કે તમે દિલથી પણ નાના નાના કાર્યો કરીને પરોપકાર કરી શકો, એ પ્રકારની વાત છે. આ દુનિયામાં કુદરતે દરેકને કાંઈક ને કાંઈક તો આપ્યું જ છે અને નાની નાની સેવાઓ તમે કરશો તો એ પણ તમને ખુશી આપશે. એ અનુસંધાને મારે એક યુવાન કિશનની અનુસંધાનમાં મારે વાર્તા કહેવી છે. કિશન બહુ ગરીબ છોકરો હતો. સ્કૂલમાં ભણવા જતો હતો, પણ એનું જે દિલ હતું ને એ અમીર હતું. થોડી ઉંમર મોટી હતી, ભણવાના સંદર્ભમાં જે ઉંમરમાં વિદ્યાર્થીઓ ભણતા હોય એના કરતાં થોડોક મોટો હતો, પણ એનો સ્વભાવ હસમુખો, એકદમ બધાને આનંદ કરાવે અને શક્ય ત્યાં સુધી બીજાને કોઈને કોઈ પ્રકારની અંદર કામ કરે. કોક ચાલ્યું જતું હોય અને હાથમાં જાજો સામાન હોય તો તરત જ કિશન ત્યાં પહોંચી જાય, લાવો તમારો સામાન, હું ઉપાડી લઉં, તમને ઘર સુધી મૂકી જાઉં. કોઈક વ્યક્તિને, વૃદ્ધ માણસને રસ્તો ક્રોસ કરવો હોય તો તરત જ પોતે ઊભો રહી જાય અને એને રસ્તો ક્રોસ કરવા માટે મદદ કરે. કોક અંધ મળે તો અંધની પાસે જઈ અને એમ કહે કે ચાલો, તમારે ક્યાં જવું છે, હું તમને ત્યાં પહોંચાડી દઉં. એટલે કે એના દિલ એટલું મોટું વિશાળ હતું કે કોઈ પણ માણસને કંઈ પણ જરૂરિયાત પડે તો એ ચોક્કસપણે એ કામમાં લાગી જાય. એ પ્રકારની ભૂમિકાવાળો એક સારા દિલના કિશનના અનુસંધાનની આ વાર્તા છે. શાળાની અંદર બાળકો પાસે પુસ્તકો અને પેન્સિલ નહોતા. શું કરવું? કેટલાય બાળકો ગરીબ હતા, એટલે કિશને તરત જ એણે કીધું કે આજે મારી સાથે ચાર પાંચ આપણા વિદ્યાર્થીઓ આવો અને આપણે ગામમાં જઈએ અને ગામમાં જે લોકો કદાચ હોય એની પાસે એમ કહીએ કે તમે અમને પેન્સિલ અથવા તો સારા પુસ્તકો અથવા તો લખવાની નોટ અમને થોડી થોડી આમ મળી શકે એવી કંઈ મદદ કરી શકો?
અને એમાંના કેટલાક એને મદદ કરી. મદદ કર્યા પછી એ નોટો લઈ આવે, પુસ્તકો લઈ આવે, પેન્સિલ લઈ આવે અને બધાય પોતાના વર્ગના બધા વિદ્યાર્થીઓને વેચી આપે. અને હકીકતમાં બધાયને પછી એમ કે ચાલો આપણે આજે બુક, બધું બુક મળી ગયા, આજે આપણે આનંદ કરીએ, ઠેકડા મારીએ, મજા કરીએ. અને આવો કિશન ક્યારેક ક્યારેક એવું બને કે એક વખત એવું બન્યું કે એક વૃદ્ધ સ્ત્રી, એને માટલું ઘરે પહોંચાડવાનું હતું પાણીનું, માથે લઈને જઈ શકતી નહોતી, રાહ જોતી હતી, શું કરવું? ત્યાં બરોબર કિશન પહોંચી ગયો. કિશન કે માજી શું કરો છો? એટલે કે આ માટલું મારે નથી ઉપાડતું. ત્યારે તરત જ કિશને પોતાની માથે લઈ લીધું અને એ પોતે એ જે વિધવા, જે માત્ર બહુ મોટી ઉંમરના બેન હતા, એની પડખે ચાલી અને એને ઘરે મૂકી આવે છે. એ માજી કિશનને આશીર્વાદ આપે છે કે તારા હાથમાં હંમેશા તાકાત રહેશે. ત્યારે કિશન એમ કહે છે કે મારા હાથમાં તાકાત તો જ રહીએ કે તમે મને આશીર્વાદ આપો તો. તમારા આશીર્વાદનું મૂલ્ય મોટું છે. અને હકીકતમાં આ પ્રકારે હસમુખો કિશન આગળ જાય. એક મિત્ર પરીક્ષામાં નાપાસ થયો. કિશન પડખે જાય છે, એ રોતો હતો. એણે એમ કીધું કે દાખલા તરીકે કોઈ ક્રિકેટર હોય અને એ ક્રિકેટર કોઈક રમતની અંદર આઉટ થઈ જાય તો એ બીજી રમત ન રમી શકે? તો કે રમી જ શકે નહીં કે બીજી ઇનિંગમાં અથવા બીજા મેચમાં. તો કે તો તારે પણ શું કામ હિંમત હારવી જોઈએ? અને એને તરત એમ કે ચાલ આપણે ક્રિકેટ રમીએ, આપણે ક્રિકેટ રમી અને તારા મગજને સાફ કરી નાખીએ અને કાલથી તું પાછો મદદ કરવા માટે લાગી જા. અને એની અંદર એક જ વાત કે મોઢા ઉપર હાસ્ય, સૌને મજા કરાવવી અને દિલને ખુલ્લું મૂકવું. એક વખત એક ત્યાં ગામમાં સર્કસ આવે છે. ત્યાં એક છોકરો આટા મારતો હતો અને આ કિશન પણ એ સર્કસ જોવા માટે જતો હતો. કિશન પાસે થોડાક પૈસા હતા, એટલે પેલા છોકરાને પૂછે છે કે ભાઈ તું કેમ આટા મારસ? તો કે મારે આ સર્કસ જોવા જવું છે પણ મારી પાસે પૈસા નથી એટલે હું જઈ શકતો નથી. તો કે દોસ્ત આલે આ પૈસા, તો જઈ આવી કે મારે નથી જવું, મેં તો પહેલાંય જોયું છે, એમ કરીને પૈસા આપે છે. આ બધી નાની નાની વાતો માત્ર કહેવા પાછળનો ખ્યાલ એ છે કે એનો દિલનો ઉભરો હતો, એ દિલની અંદર એવા પ્રેમના એકદમ પૂછાડા મારે કે અન્ય માટે એ કામ કરતો થઈ જાય. એટલે કોઈ પણ વ્યક્તિ મોટા મોટી હોસ્પિટલ બનાવે કે મોટી મોટી સ્કૂલ બનાવે એના કરતાં પણ એની જે પરોપકારની ભૂમિકા છે એ આખા ગામમાં વખણાતી થઈ ગઈ. અને એના માટે એમ જ કહેવાય છે કિશન એટલે કોણ? તો કે પરોપકાર કરનારો કિશન. અને આ રીતે પરોપકારી કિશન એવું નામ એનું પડી ગયું.
પોતે એ સર્કસ જોવા ન ગયો અને બીજાને એને આનંદ આપ્યો. ગામમાં લોકો આળસ કરે. એક વખત બધાય છે ને એમ કીધું કે આપણે વૃક્ષો વાવીએ. હવે થોડા ઘણા વૃક્ષો વાવવા માટે તૈયાર થયા બધાય, પણ કેટલાય માણસો જાતા નહોતા. એટલે તરત જ કિશન પહોંચી ગયો. કિશને એકદમ બધાને ઊંચા ઊંચા અવાજથી, બહુ મોટા મોટા માનો કે અવાજથી ગીતો ગાવા માંડ્યો, નાચવા માંડ્યો, કેટલાક ભજનો ગાવા માંડ્યો અને આનંદ કરતાં કરતાં બધાને ભેગા કર્યા અને ભેગા કરીને કીધું, ચાલો આપણે બધા જ આપણે આ વૃક્ષોને વાવશું અને આજના દિવસે આપણે ગાતા ગાતા, હું ગાતો જ રહીશ અને આપણે સૌ વૃક્ષો વાવતા જ રહેશું. અને એ રીતે ખરેખર હાસ્યમાં, મજામાં, મજાકમાં એણે આખું એક પરોપકારનું કામ કરી નાખ્યું. પરોપકાર આના ઉપરથી આપણે કહી શકાય કે પરોપકાર માટે પૈસાની જરૂર નથી. કિશન પાસે ક્યાં હતા? તમારું મન જોઈએ, તમારું દિલ જોઈએ, સમય તમે આપો એ પણ પરોપકાર છે. કોઈને હસાવી દો એ પણ પરોપકાર છે. કોઈને જ્ઞાન આપો એ પણ પરોપકાર છે. કોઈની સાથે મહેનતમાં જોડાઈ જાઓ તો એ પણ પરોપકાર છે. અને કદાચ નાની એવી વસ્તુ તમે એને આપો તો પણ પરોપકાર છે. પરોપકારનો સાચો ખજાનો એટલે કે પ્રેમ અને સહકાર. આપણે પૈસાને ધન કહેવાને બદલે પરોપકારને આપણે એક જ કહી શકાય કે પ્રેમ અને સહકાર અને મોટું હૃદય, દિલની શક્તિ મોટી અને દિલની અમીરી એ જ પરોપકાર કરી શકે એમ સમજાવે છે. અને આ વાત દરેક માતા પોતાના સંતાનોને કહે. આ વાર્તા દરેક શિક્ષકોએ નાના બાળકોને પણ સમજાવવી પડે. ક્યારેક ક્યારેક એવું પણ બને છે કે બહુ મોટા માણસોને પણ આવા પરોપકાર કરી શકાય એ એને ખ્યાલ હોતો નથી, કારણ કે આ સૂક્ષ્મ વાત છે. એટલે મોટા માણસો છે ને સૂક્ષ્મ વાત ક્યારેક સમજાતી નથી. એટલે એવી વ્યક્તિને પણ કહીએ કે તમે નાના નાના કામ કરીને, નાની નાની મદદ કરીને અને માત્ર ને માત્ર તમારા દિલના પ્રવાહને, ઉછાળાને તમે બહાર કાઢશો તો આ સમાજ છે વધારે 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 સારો થશે. એવી લાગણી સાથે સૌને ધન્યવાદ.